આજકાલના વાતાવરણમાં ઘણો ફેરફાર જોવા મળી રહ્યો છે, ત્યારે સવાર સાંજે ઠંડી અનુભવાય છે તો ક્યારેક વરસાદ પણ પડે છે અને ક્યારેક અસહ્ય ગરમી પડે છે. તો આ વર્ષે શિયાળો ગયા વર્ષ કરતા પણ વધુ તીવ્ર રહેશે તેવું અનુમાન કરવામાં આવે છે અને આથી જ ત્વચાની કાળજી રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. તો ખાસ કરીને ડ્રાય સ્કિનની સમસ્યા માટે અને ડ્રાય સ્કિનને નરમ અથવા તો સ્વસ્થ રાખવા માટે અને સ્નાન કર્યા પછી યોગ્ય તેલ લગાવવું જરૂરી બને છે. ચાલો જાણીએ આ બાબતે વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સવાર અને સાંજે થોડી ઠંડી અનુભવાઈ રહી છે ત્યારે એવું માનવામાં આવે છે કે આ વર્ષે ઠંડી ગયા વર્ષ કરતા પણ વધુ રહેશે અને આનો અર્થ એ છે કે શિયાળાની તૈયારીઓ હમણાંથી જ શરૂ કરી દેવી જોઈએ. તો શિયાળા દરમિયાન ત્વચાની ડ્રાયનેસ એક મોટી ચિંતા થઈ ગઈ છે. તો ડ્રાય સ્કિનથી પીડાતા લોકોની સમસ્યા વધુ ખરાબ થઈ જાય છે, ત્યારે લોશન અને ક્રીમ ઘણીવાર ડ્રાયનેસ ઘટાડવામાં નિષ્ફળ જાય છે. તો આવા કિસ્સાઓમાં ડ્રાય અને નિર્જીવ ત્વચાને નરમ બનાવવા માટે તેલથી માલિશ કરવું પડે છે અને સ્નાન કર્યા પછી આ તેલને તમારા આખા શરીર પર લગાડો ત્યારે ડ્રાયનેસને રોકવા માટે કયું તેલ, લોશન અથવા તો વાપરવું તે એક સમસ્યા છે. ત્યારે નિષ્ણાંતોનું કહેવું છે કે કેટલાક પ્રકારના તેલ લગાડવાથી સ્કિન નરમ રહેશે, જેમ કે આર્ગન ઓઇલ. તો જો તમે ડ્રાય ત્વચાથી પીડાતા હો તો તમારે સ્નાન કર્યા પછી આર્ગન ઓઇલનો ઉપયોગ કરવો જોઈએ અને તમે તમારા ચહેરા અને આખા શરીર પર સરળતાથી તેને લગાવી શકો છો. તો આર્ગન તેલથી માલિશ કરવાથી ત્વચા હાઇડ્રેટ રહે છે અને મોઇશ્ચરાઇઝ રહે છે. આ તેલ લગાડવાથી ત્વચા સ્વસ્થ અને ચમકદાર પણ બને છે. તો આર્ગન તેલમાં વિટામિન ઈ અને ફેટી એસિડ હોય છે, જે ત્વચાને ડ્રાય થવાથી બચાવવામાં મદદ કરે છે. તો આ સાથે જ બદામનું તેલ પણ કંઈક આવી જ રીતના કામ કરે છે. જો તમારી ત્વચા ફાટવા લાગે છે ત્યારે તમારા ચહેરા અને આખા શરીર પર બદામનું તેલ લગાવી શકો છો. અને ઠંડીના દિવસોમાં બદામનું તેલ કોઈ દવાથી ઓછું નથી. તો બદામનું તેલ વિટામિન ઈ થી ભરપૂર હોય છે અને તમારી ત્વચાને ડ્રાયનેસને દૂર કરે છે અને સ્નાન કર્યા પછી આખા શરીર પર બદામના તેલથી માલિશ કરવાથી ડ્રાયનેસ ઓછી થાય છે અને બદામનું તેલ લગાવવાથી કરચલીઓ અને બારીક રેખાઓ પણ ઓછી થઈ જાય છે. તો આવું જ કંઈક છે નાળિયેરના તેલનું. આ સાથે જ સ્કિન માટે નાળિયેર તેલમાં પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો સ્નાન કર્યા પછી તમારા શરીર પર હળવા હાથે મસાજ કરવામાં આવે છે અને નાળિયેર તેલનું મસાજ કરવાથી ત્વચા નરમ અને હાઇડ્રેટ રહેશે અને આ સાથે જ તેલ ચહેરા પર લગાડવાથી સારું માનવામાં પણ આવે છે. તો જોજોબાનું તેલ પણ આવું જ કંઈ કરે છે. ત્યારે જોજોબા ઓઇલ તેલી હોય છે અને સૂકી બંને પ્રકારની ત્વચા પર લગાડવામાં આવે છે, કેમ કે ત્વચાના સેબ્સ સાથે મળીને જોજોબા તેલ કમાલનું સ્કિન કેર કરે છે. અને આ સાથે જ મહત્વની વાત જણાવી આપું કે જો કોઈ સ્કિન સંબંધિત રોગ હોય તો ડોક્ટરની સલાહ લેવી જોઈએ અને સાથે જ ચેકઅપ પણ કરાવવું જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.